કુંદનપુરમાં મોતીશા કરીને એક સાહુકાર હતો. તે આખા નગરનો નગરશેઠ હતો. તેની પાસે અઢળક ધન સંપત્તિ હતી. તે સાથે ધીકતો વેપાર ચાલતો હતો. શહેરમાં અને રાજા પાસે ઇજ્જત પણ સારી હતી. ઉંમર નાની હતી છતાં બુદ્ધિ વધારે હતી. તેની સ્ત્રી પણ બુદ્ધિશાળી અને પતિવ્રતા હતી. બંને પતિ પત્ની વચ્ચે ખૂબ જ પ્રેમ હતો અને સુખ શાંતિથી તેમના દિવસો વીતી રહ્યા હતા. એક દિવસ શેઠ અને શેઠાણી હિંડોળે બેસી આનંદ પ્રેમની વાતો કરતા હતા. તેમાં શેઠે કહ્યું કે પુરુષ જ શ્રેષ્ઠ છે, સ્ત્રી હલકી છે. સ્ત્રીની બુદ્ધિ પાનીય હોય છે. પુરુષ વિનાની સ્ત્રી જગતમાં નકામી થઈ જાય છે. સ્ત્રી પુરુષના ડાબા પગના ખાસડા તુલ્ય છે. શેઠાણી બોલ્યા, તમે ભૂલો છો. જેટલો પુરુષનો અધિકાર છે, જેટલું પુરુષ કરી શકે છે તેટલું સ્ત્રી પણ કરી શકે છે. સ્ત્રી વડે જ પુરુષ પુરુષ તરીકે ગણાય છે. સ્ત્રી વિનાના પુરુષની ગણતરી થતી નથી. પુરુષ કરતાં સ્ત્રીનો દરજ્જો શ્રેષ્ઠ છે. પુરુષને તો સ્ત્રી જેમ રમાડે તેમ રમાડી શકે છે. વળી માતૃગોદમાં ઉછેરતા પણ માતા જ તેને શ્રેષ્ઠ નરેષ્ઠ બનાવે છે. માટે બધો આધાર સ્ત્રી ઉપર હોય પુરુષ કરતાં સ્ત્રીનો અધિકાર મોટો છે. મોતીશા પુરુષની શ્રેષ્ઠતા સિદ્ધ કરવાની દલીલો કરવા લાગ્યો. ત્યારે શેઠાણી લીધી જાય તેવી નહોતી. તેણે સચોટ દલીલોથી સ્ત્રીની શ્રેષ્ઠતા સિદ્ધ કરી મોતીશાને અવાક બનાવ્યો. કદી નહીં ને આજે પોતાની સ્ત્રી આટલો વાદ કરે છે અને પોતાનો પક્ષ સાચો ઠરાવી મારું કહેવું જૂઠું છે તેમ કહે છે. તે જોઈને તેને ગુસ્સો ચડ્યો અને ઊભો થઈ બોલ્યો કે જો સ્ત્રીની શ્રેષ્ઠતા હોય તો જેવો આપણો વેપાર છે તેવો વેપાર, તેટલો પૈસો, એક સુંદર સ્ત્રી, મારાથી પુત્ર ગઢ ગાંગડના રાજાનો પાણીપંથો રેવત આપ. આ બધું મારા વગર કર. આમ કહી પોતાને જેટલી માલ મિલકત અને પૈસો ટકો હતો તે બધું લઈ વહાણ ભરીને તે જાવા જવાને તૈયાર થયો. શેઠાણી પાસે ફૂટી બદામ પણ રહેવા દીધી નહીં, ફક્ત રહેવાને માટે છાપરું જ આપ્યું. વિનોદનું આવું પરિણામ આવશે તે શેઠાણીએ સ્વપ્ને પણ કલ્પ્યું નહોતું. તે ભાવિ ઉપર ભરોસો રાખીને રહેવા લાગી. એક દિવસ શેઠાણીએ બહુ વિચાર કરીને કાંઈક ઉદ્યમ કરવાનો મનસૂબો કર્યો. પોતા પાસે કાંઈ હતું નહીં, છતાં એક યુક્તિ શોધી કાઢી. પોતાના જૂના અને વિશ્વાસુ વૃદ્ધ મુનિમને બોલાવીને કહ્યું કે શેઠે કાંઈ રહેવા દીધું નથી, પણ મારા પિયરની એક પેટી છે અને તેમાં ઝવેરાત ભરેલું છે.
જો તે વેચવા જઈશું તો આપણી ઇજ્જત જશે. માટે કોઈકને ત્યાં પેટી મૂકીને તેના ઉપર નાણાં ઉપાડો અને આપણો વેપાર જેવો ચાલતો હતો તેવો શરૂ કરો. મુનીમ પેટી લઈને નગરમાં ગયો. એક સાહુકારના ત્યાં પેટી ગીરવી મૂકી. પેટી પેક કરેલી હતી, તેથી તેમાં શું ભર્યું હતું તે જોવાની સાહુકારે હિંમત કરી નહીં, કારણ કે નગર શેઠના ઘરથી પેટી એટલે તેમાં ઝવેરાત હોય તેમાં શંકા જેવું હતું નહીં. મુનીમે પેટી ઉપર જોઈતા નાણાં ઉપાડ્યા અને બીજે દિવસે દુકાન ઉઘાડી. જે જે નોકરો હતા તેને પાછા બોલાવ્યા અને વેપાર શરૂ કર્યો. પ્રથમથી જ આ દુકાનની પ્રતિષ્ઠા સારી બંધાઈ હતી. ગ્રાહકોને સંપૂર્ણ વિશ્વાસ બેઠો હતો અને મુનીમ એટલો બધો વેપાર કુશળ હતો કે વેપારમાં કદી પણ ખોટ જવા ન પામે તેવા જ રસ્તા લેતો. થોડા દિવસમાં વેપાર વધી પડ્યો. હુંડીઓ ચાલવા માંડી. ઠેકાણે ઠેકાણે આડત બંધાવા લાગી. નફો પણ સારો મળવા લાગ્યો. તેથી પૈસો એકઠો થવા લાગ્યો. જેની પાસેથી કરજે રૂપિયા લીધા હતા તે ભરપાઈ કરીને પેટી પાછી આણી. મુનીમના દેખતા પેટી ઉઘાડી તો અંદરથી પથ્થર નીકળ્યા. શેઠાણીની આવી ચતુરાઈ જોઈને મુનીમે પણ આંગ તળે આંગળી દબાવી લીધી. જેમ જેમ વેપાર વધતો ગયો તેમ તેમ શેઠાણીની પ્રતિષ્ઠા વધવા લાગી. ઠેઠ રાજા સુધી વાત પહોંચી કે નગર શેઠની સ્ત્રી નગર શેઠના કરતા ચાર ગણો વેપાર કરે છે. તેથી રાજા પણ તેના માલ વગેરે પર દાણ ઓછું લેતો. શેઠાણીની બુદ્ધિની વાત રાણીવાસમાં પણ થવા લાગી. તેથી રાણી અવારનવાર તેને મળવા પણ બોલાવતી. શેઠાણી દેશ પરદેશમાં નવી નવી ચીજો મંગાવી રાણીને ભેટ ધરતી. તેથી રાણીની પૂરી કૃપા શેઠાણી ઉપર હતી. હવે તો રાણીએ પણ રાજાને આગ્રહ કર્યો કે રાજમહેલમાં જે પણ અનાજ, કઠોળ, મરી મસાલા અને ચીજ વસ્તુઓ જોઈએ છે એ બધી શેઠાણીના દુકાનેથી જ લેવી. એટલે રાજાએ પણ રાણીના આ આગ્રહને સ્વીકાર્યો. તેથી શેઠાણીને હવે બહુ લાભ થવા લાગ્યો હતો. થોડાક જ દિવસમાં પ્રથમના જેટલો પૈસો શેઠાણી પાસે થઈ ગયો. હવે શેઠના કહેવા પ્રમાણે વેપાર ધમધોકાર ચાલવા લાગ્યો. પૈસો થયો, પણ સ્ત્રી સી રીતે પરણી શકું? સ્ત્રીને સ્ત્રી ક્યાંથી મળે? આ મોટામાં મોટો પ્રશ્ન શેઠાણીના મગજમાં ઉપસ્થિત થયો. તેણે બીજી યુક્તિ શોધી કાઢી. પોતાનો બધો કારભાર પોતાના વિશ્વાસુ મુનીમને સોંપી પોતે થોડાક દિવસ પિયરે જાય છે.
તેમ કહીને કુંદનપુર છોડીને તે ચાલી નીકળી. સ્ત્રી વેશે રસ્તે જવું ભયાનક હોવાથી તેને પુરુષનો વેશ ધારણ કર્યો. રસ્તો કાપવા માંડ્યો. એટલામાં ગાઢ જંગલ આવ્યું. કદી બહાર નીકળેલ નહીં તેમ જંગલમાં રાત રહેલ નહીં. વૈભવમાં ઉછરેલી અને વળી વાણિયા જાતની સ્ત્રી, આમ હોવા છતાં હિંમત રાખીને એક વડ નીચે ઘોડાને બાંધી ઘાસિયો નાખી રાતવાસો રહેવાનો તેને નિર્ણય કર્યો. વાઘ વરુના ભયંકર સ્વરો થતા હોવાથી જંગલ બિહામણું લાગતું હતું. નિંદ્રા બિલકુલ આવી નહીં. અડધી રાત વીતી ગઈ. આકાશમાં અવાજ થવા લાગ્યા. આ પુરુષ વેશમાં સ્ત્રીને જરા ભય લાગ્યો, પણ હિંમત રાખી શું થયું છે તે જોવા લાગી. થોડી વારે બે પક્ષીઓ વડ ઉપર ઉતરી પોતાના માળામાં ગયા. પક્ષી હોવા છતાં મનુષ્યની ભાષા બોલવા લાગ્યા. તે જોઈ આશ્ચર્યથી આ શું બોલે છે તે સાંભળવા શેઠાણીએ ધ્યાન આપ્યું. વડ ઉપર ગરુડ પક્ષી રહેતા હતા. અત્યારે નર માદા ચારો કરીને પોતાના બચ્ચા પાસે આવ્યા હતા. બચ્ચાને મળીને નર માદા આનંદ પામ્યા. બચ્ચા બોલ્યા, આજે તમે કાંઈ નવી ખબર લાવ્યા છો? ત્યારે ગરુડ પક્ષીએ કહ્યું, ગઢ ગાંગડના રાજાને ખૂબ કોઢ થયો છે. તેને આપણી ચરક લઈ જઈને કોઈ ચોપડે તો આરામ થાય અને તેને સારું ઇનામ મળે. શેઠાણીએ આ વાત ધ્યાન રાખી ગઢ ગાંગડ પોતાના રસ્તામાં આવતું હોવાથી ચરક સાથે લઈ લીધી અને ત્યાંથી રવાના થઈ ગઢ ગાંગડ આવી. ત્યાંના નગર શેઠને ત્યાં ઉતારો કર્યો. નગર શેઠ કહે, કેવા છો? મુસાફરે કહ્યું, વાણિયા છીએ. ત્યારે પેલા શેઠે ફરીથી પૂછ્યું, ક્યાં રહો છો? પુરુષના વેશમાં આવેલા શેઠાણીએ કહ્યું, કુંદનપુરમાં રહું છું. ત્યારે શેઠે કહ્યું, કુંદનપુરમાં મોતીસા નામના નગર શેઠ છે ત્યાં જ ને? શેઠાણી બોલ્યા, હા, તે મારા સગા થાય છે અને મારું નામ મગનશાહ છે. મોતીશાહને સારી પેઠે ઓળખતો હોવાથી નગર શેઠે સારી સરભરા કરી. સાંજે વાતો કરતા કરતા રાજાની વાત શેઠાણીએ કાઢી. નગર શેઠે દિલગીર થતા ગળત કોઢની વાત કરી. ત્યારે પુરુષના વેશમાં આવેલી શેઠાણીએ કહ્યું, મારી પાસે એવી દવા છે કે ત્રીજે દિવસે કોઢ મટી જાય અને કંચનવરની કાયા થઈ જાય. આ સાંભળી નગર શેઠને આનંદ થયો. સવારે ઉતાવળે ઉતાવળે નગર શેઠ રાજા પાસે જઈને પોતાની જાતનો એક વેદ આવ્યો છે અને 3 દિવસમાં રોગ મટાડી દેવાનું કહે છે એમ જણાવ્યું. આ સાંભળી રાજાને પણ આનંદ થયો. દર્દીને વેદ વહાલો હોય તે પ્રમાણે તરત રાજાએ તેને પોતાની પાસે બોલાવ્યો. શેઠાણીએ ગરુડ પક્ષીની ચરકનો ભૂક્કો કાઢી માણસો પાસે વટાવી આખા શરીરે લેપ કર્યો કે તરત રાજાને શાંતિ થઈ.
એક દિવસમાં તો અડધો આરામ થઈ ગયો, બીજે દિવસે પૂરો આરામ થયો અને ત્રીજે દિવસે શરીર સશક્ત અને નિરોગી થયું. ચોથે દિવસે રાજાએ મોટી કચેરી ભરી વેદ એટલે કે પુરુષના વેશમાં આવેલી શેઠાણીને બોલાવી ઘણું બધું ધન આપ્યું અને તેની સાથે પોતાના નગરમાંથી માલ લઈ જવા તેનું કર પણ માફ કર્યું. નગરશેઠને પણ આનંદ થયો. રાજાની કૃપા મેળવવા માટે નગરશેઠે પણ પોતાની રૂપાળી દીકરી પદ્માવતીને એ વેદની સાથે પરણાવી. રાજા તો હવે પુરુષના વેશમાં આવેલા શેઠાણી ઉપર ખૂબ જ પ્રસન્ન થઈ ગયો હતો. તેથી રાજાએ તેને ઇનામ માંગવા માટે કહ્યું, પણ શેઠાણીએ બીજું કંઈ ન માગતા પાણી પંથો રેવત માગ્યો, જે રાજાએ ખુશ થઈને આપ્યો. પોતાને અહીંથી આગળ જવું છે, માટે વળતા પદ્માવતીને તેડતો જઈશ તેમ કહીને ત્યાંથી પાણી પંથો રેવત લઈ પુરુષના વેશમાં શેઠાણી ચાલતી થઈ. પોતાની પાસે પાણીપંથો રેવત આવવાથી ઘણી હિંમત આવી. શહેર બહાર નીકળી પાણીપંથાને ઉદ્દેશી બોલી કે હે પાણીપંથા રેવત, મેં કોઈ દેશ જોયો નથી, માટે મારો પતિ જાવા બંદર ગયો છે, ત્યાં મને લઈ જા. આ સાંભળતા પાણીપંથો રેવત ગર્ર કરતો આકાશ માર્ગે ઉડ્યો અને જાવા બંદર પહોંચ્યો. જાવા બંદરમાં મોતીશાહનો વેપાર પૂરજોશમાં ચાલતો હતો અને બધે તેની નામના થઈ રહી હતી. ત્યાં આવીને મોતીશાહના મકાનથી થોડે દૂર એક સારું મકાન લઈને તે શેઠાણી રહેવા લાગી. પોતે થોડી ભેંસો લીધી અને ભેંસોને ઉમદા મસાલો ખવડાવી એવું દૂધ ઉત્પન્ન કરવા લાગી કે કદી આવું સ્વાદવાળું અને સુગંધીદાર દૂધ કોઈએ ખાધું ન હોય. જ્યારે પોતાના પ્રયોગમાં દૂધ અત્યંત સ્વાદવાળું અને માણસને મોહ ઉત્પન્ન કરે તેવું થયું ત્યારે તે દૂધ વેચવા મોતીશાહના મકાનમાં આવી ને દૂધ આપ્યું. પેલે દિવસે જ્યારે મોતીશાહે દૂધ ખાધું ત્યારે આશ્ચર્ય થયું કે મારી જિંદગીમાં આવું દૂધ તો હું આ પહેલી વાર ખાઉં છું. માણસોને પૂછીને ખબર મેળવી કે સામેના મકાનમાંથી એક ભરવાડના દૂધ આપવા આવે છે. થોડાક દિવસ દૂધ પીધું એટલે શેઠને ભરવાડણને નજરે જોવાની ઈચ્છા થઈ. એક દિવસ પોતે કામ ધંધો છોડીને ભરવાડણને જોવા રોકાયો. ભરવાડણ દૂધ લઈને આવી. તેનું સૌંદર્ય, લાવણ્યતા, હાવભાવ, કટાક્ષ અને મંદ હાસ્ય જોઈ શેઠ ઘડીભર ભાન ભૂલી ગયો.
ભરવાડણને બોલાવવાના હેતુથી મોતીશા બોલ્યો કે તમે બહુ મોંઘું દૂધ આપો છો, તમારા કરતાં તો બીજે ઘણું સોંઘું દૂધ મળે છે. આટલું સાંભળતા ભરવાડણે ક્રોધ કર્યો અને આ ક્રોધથી તે બહુ જ રૂપાળી અને વધારે મોહક લાગી રહી હતી. તે સાથે તેને કટાક્ષ કરીને કહ્યું, મારે નથી આપવું તમને દૂધ. તમારે દૂધની ગરજ હોય તો પંડે પોતે મારા ઘરે લેવા આવજો, નહીં તો કાંઈ નહીં. આમ કહીને તે ચાલી ગઈ. મોતીશા તેને મનાવવાની ઘણી જ કોશિશ કરવા લાગ્યો, પણ તે નિષ્ફળ રહ્યો. મોતીશાને દૂધ એટલું બધું પસંદ પડ્યું હતું કે તેના વિના ચલાવી શકાય તેમ નહોતું. વળી ભરવાડણના રૂપ અને હાવભાવથી તે માર્યો જતો હતો. ભરવાડણ ગઈ તો ખરી, પણ મોતીશાનું હૃદય પણ સાથે લેતી ગઈ અને દૂધ લેવા આવવાનું આમંત્રણ પણ આપતી ગઈ હતી. તેથી મોતીશા પાછળ પાછળ ભરવાડણને ઘરે ગયો. મોતીશાને આવેલું જોઈ ભરવાડણ સામે ચાલી, અમારા જેવા ગરીબને ત્યાં મોટા શેઠ પધારે તે તો અમારા મોટા ભાગ્ય ગણાય. આમ કહીને મકાનમાં તેડી ગઈ. મોતીશા અંદર જઈને જુએ છે તો એક રાજાનો વૈભવ જોવામાં આવ્યો. ભરવાડણને આવો વૈભવ હોય તે તેને આજે જ જોયું. ભરવાડણે મોતીશાને હિંડોળા ઉપર બેસાડ્યો અને પાન સોપારીથી તેનું સ્વાગત કર્યું. આટલો વૈભવ છતાં કોઈ પુરુષ જોવામાં ના આવતા મોતીશાએ પૂછ્યું કે તમારા પતિ કેમ દેખાતા નથી? ભરવાડણ બોલી કે હું તો એકલી જ છું, એકલી જ રહું છું. થોડા માણસો રાખ્યા છે, તેનાથી કામ લઉં છું. ભરવાડણની વાત કરવાની ઢબ એવી હતી કે ક્ષણે ક્ષણે મોતીશા તેમના મોહમુગ્ધ બનતો હતો. ત્યાંથી જવાની ઈચ્છા સરખી પણ થતી નહોતી. ભરવાડણ પણ વધારે વધારે પ્રેમ બતાવવા લાગી. જ્યારે મોતીશાને સંપૂર્ણ પોતાનો વશ થયેલો જોયો ત્યારે બોલી કે મારે પતિ નથી. આપ જેવા ચતુર સાથે પ્રેમ થાય તો પછી તેને જ પતિ મારી જિંદગી વ્યતીત કરવી, આવા હેતુથી એકલી જ છું. મોતીશા આ વાતથી ભાન ભૂલ્યો અને સ્પષ્ટ વાતથી જ પ્રેમની યાચના કરી એટલે ભરવાડણને હર્ષથી તેનો સ્વીકાર કર્યો અને પોતાને ભાગ્યશાળી માનવા લાગી. હવે મોતીશા ભરવાડણને ત્યાં રોજ આવતો હતો. રાત પણ તેના ઘરે જ વિતાવતો અને રાતનું ભોજન પણ ત્યાં જ જમતો. પોતાના તરફના પ્રેમની નિશાની તરીકે શેઠના હાથની વીંટી, રૂમાલ વગેરે ભરવાડણે મેળવ્યા. જ્યારે 6 મહિના થયા અને મોતીશા કામ ધંધો છોડીને ભરવાડણ પાસે જ રહેતો, તે વખતે ભરવાડણે કહ્યું કે મને ગર્ભ રહ્યો છે, માટે થોડું લખી આપો કે આ ગર્ભ મારાથી રહ્યો છે, કારણ કે મારે તમે એક જ પતિ છો. જગતમાં બીજા બંધુ પિતા છે, બીજા કોઈ મારા ઉપર આરોપ ન મૂકે, તે માટે આ સાધના મારી પાસે હોય તો સારું.
તમે થોડા દિવસ દેશમાં ગયા હો તો પણ આટલું સાધન હોય તો બીજાને બતાવી શકાય. મોતીશા તો ગેલો બન્યો હતો. જેવી રીતે ભરવાડણે કહ્યું તેવી રીતે તેને લખી આપ્યું. પોતાને 3 માસનો ગર્ભ છે તેમ ભરવાડણે ખાતરી કરી. તરત રાતમાં મોતીશા ન જુએ તેમ પાણી પંથા ઉપર સવાર થઈ પુરુષનો વેશ ધારણ કરી તે ચાલી નીકળી. ગઢ ગાંગડ આવી પોતે લગ્ન કરેલ નગર શેઠની પુત્રી પદ્માવતીને સાથે લઈ કુંદનપુર આવી ગઈ અને પદ્માવતીને પોતાનો ભેદ ખોલતા કહ્યું કે હું પુરુષ નથી, તારા જેવી સ્ત્રી છું. મારા પતિને છળવા જ મેં પુરુષ વેશ ધારણ કર્યો હતો. અત્યારથી આપણે બે બહેનો છીએ. મારો પતિ તારો પતિ છે. પદ્માવતી પણ ચતુર હતી, તેથી તેને વાત માની લીધી. અહીંયા મોતીશાને ભરવાડણ વિના ઘડીએ પણ ચેન નહોતું. તે ક્યાં ગુમ થઈ તેનો પત્તો ન લગાવવાથી વેપાર ધંધાના વહાણ ભરી તે ઘર તરફ રવાના થયો. શેઠાણીએ પોતાના પાસેનો કાગળ મુનિમ મારફતે રાજાને મોકલ્યો અને પોતાને ગર્ભ છે તે મોતીશાનો છે તેમ ખાતરી અપાવી. તેથી રાજાએ તે વાત કબૂલ રાખી. શેઠાણીને પૂરે માસે પુત્ર થયો અને જ્યારે પુત્ર ચાલવા શીખ્યો ત્યારે આબેહૂબ મોતીશા જેવી જ પ્રકૃતિ છે તેમ બધાને જણાયું. મોતીશા કુંદનપુર આવી પહોંચ્યો. પોતાની સ્ત્રીની દુઃખી હાલત હશે, તેને ખાવા પણ નહીં મળતું હોય તેમ એ વિચાર કરી રહ્યો હતો. પણ જ્યારે મુનિમ વગેરે બધા સામા આવ્યા ત્યારે શેઠને શંકા પડી કે આ શું, મારા બધા નોકર ચાકર હજી મારા ઘરમાં છે? મોતીશા ઘરે આવ્યો તો પોતાને હતો તેનાથી વધારે વૈભવ જોયો. ગામ લોકો મળવા આવ્યા. આ વખતે શેઠાણીએ પોતાના પુત્રને મોતીશા પાસે મોકલ્યો અને જઈને તરત પોતાના પિતાને ખોળામાં બેસવા માટે કહ્યું. પુત્ર બધા માણસોની વચ્ચે થઈને મોતીશા પાસે આવ્યો અને તરત જઈને શેઠના ખોળામાં બેઠો. ત્યારે મોતીશાએ મુનિમને પૂછ્યું કે આ પુત્ર કોનો છે? મુનિમ કહે કે શેઠાણીનો પુત્ર છે. તમે ગયા પછી 3 વર્ષે શેઠાણીને પુત્ર પ્રસવ્યો છે. મોતીશાના ક્રોધનો પાર રહ્યો નહીં. ક્રોધ વેશમાં તે ઊભો થયો અને શેઠાણી પાસે આવીને કટુ વચન કહેવા લાગ્યો. એટલે શેઠાણીએ વીંટી, રૂમાલ અને કાગળ આપીને કહ્યું કે તમે પરદેશ જઈ તો ભરવાડણના પ્યારમાં પડ્યા હતા, તેમાં મને દોષ શા માટે આપો છો? મોતીશા ઝંખવાણો પડ્યો. ભરવાડણ એ જ આ શેઠાણી હશે. શેઠાણી કહે કે તમે કઈ ગયા હતા તે પ્રમાણે આ બધો વૈભવ મેળવ્યો છે. આ પાણી પંથો રેવત આ સ્ત્રી અને આ તમારાથી જ પુત્ર ભરવાડણ બીજી કોઈ નહીં પણ હું જ હતી. હવે કબૂલ કરો કે પુરુષના જેટલી સ્ત્રીની શક્તિ છે એટલું જ નહીં પણ તેના કરતાં વધારે છે. પોતાની સ્ત્રીની ચતુરાઈથી મોતીશા મુગ્ધ બન્યો અને પદ્માવતી સાથે લગ્ન કર્યા પછી સુખેથી દિવસો વિતાવવા લાગ્યો.